નમસ્કાર મિત્રો, જય રામદેવ પીર. આપ સૌ મિત્રોનું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નકળંગ ધામ લુણાલ, જે બનાસકાંઠા જિલ્લાનું જે નવો જિલ્લો ઘોષિત થયો, જેને વાવ-થરાદ જિલ્લા તરીકે ઓળખાય છે. હવે નવો જિલ્લો, જ્યાં લુણાલ ગામમાં નકળંગ ભગવાનનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, નકળંગ ભગવાન, ઠાકર ભગવાન, જેમને પરમેશ્વર જે રામદેવ પીર કહેવાય કે ઠાકર ભગવાન કહેવાય કહેવાય કે જે નકળંગ તરીકે ઓળખાય, જે એક જ સ્વરૂપ છે, જેમનું અહીંયા ભવ્ય મંદિર આવેલું છે. અને મિત્રો, આ બહુ પૌરાણિક જગ્યા છે, બહુ પૌરાણિક મંદિર છે, જે હાલ નવું નિર્માણ થયેલું છે. અને અહીંયા પેલા કહેવાય છે કે ખુલ્લું વગડો જ પડ્યો હતો, અહીંયા નાનું એવું નકળંગ ભગવાનનું મંદિર હતું, તે પછી આ નવું નિર્માણ થયેલું છે. તો મિત્રો, આજે આપને આ લુણાલ નકળંગ ભગવાનના દર્શન કરાવીએ અને આ નકળંગ ભગવાનના મંદિર વિશે જે કંઈ માહિતી મિત્રો મળશે તે આપ સુધી અમે પહોંચાડીશું. તો મિત્રો, આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોમાં આપ સૌ જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરજો અને આવા ધાર્મિક સ્થળોના વિડીયો અને હેરિટેજ જગ્યાઓના વિડીયો આપને જો પસંદ હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આપને પસંદ આવે તો આપના સગા સંબંધી મિત્રોને વિડીયો શેર કરજો. તો મિત્રો જુઓ, આપ જોઈ શકો છો, આ છે નકળંગ ભગવાનનું મંદિર. આપણે એના આપને દર્શન કરાવીએ. અને આ છે નકળંગ ભગવાન મંદિરનું જે પટાંગણ, બહુ ભવ્ય અને વિશાળ જગ્યા છે મિત્રો. તો આપને હવે પહેલા દર્શન કરાવીએ નકળંગ ભગવાનના. હું પણ દર્શન મિત્રો કરી લઉં અને તમે પણ દર્શન કરી લો. નકળંગ ભગવાનના દર્શન કરી દાદાના આશીર્વાદ લઈ લઈએ. પછી અહીંયા જે મંદિરના પૂજારી છે કે જે અહીંયા સ્થાનિક લોકો જોડેથી જે કંઈ માહિતી મળશે આ મંદિર વિશે તે આપને જણાવીશું મિત્રો. તો આપ સૌ મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ જો મિત્રો, અહીંયા હવન કુંડ છે, જે નકળંગ દાદાને અહીંયા હવન કરવામાં આવે છે. હવન કુંડના પહેલા દર્શન કરી લઈએ અને પછી દાદાના મંદિરની અંદર દર્શન કરીએ. જય નકળંગ દાદા.
તો મિત્રો આપણે આવી ગયા છીએ નકળંગ ભગવાનના મંદિરે. આપને નકળંગ ભગવાનના મંદિરના હવે દર્શન કરાવીએ. જય નકળંગ દાદા, સૌની રક્ષા કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો અહીંયા નકળંગ દાદાના મંદિરે જે પૂજારી બાપા છે, જે નકળંગ દાદાની સેવા પૂજા કરે છે, એમની જોડેથી આપણે જાણીએ નકળંગ દાદાના જે કંઈ માહિતી આપે, એમને જે કંઈ ખબર છે એટલી માહિતી આપ સૌને જણાવે. તો નમુનારાયણ બાપુ.
જય નારાયણ, ભગવાન સુખી રાખે.
બાપુ, આપનું નામ પહેલા તો અમારા દર્શક મિત્રોને જણાવો.
હમ હમ મારું નામ છે ગૌસ્વામી આનંદપુરી રમેશપુરી, બરાબર. મારું વતન છે પેપરાલ.
આનંદપુરી બાપુ, પેપરા, લાખણી તાલુકા.
હમ પેપરાથી લાખણી તાલુકો, અમારે ગેળા નજીક પડે એમ.
લાખણી તાલુકા, ગેડા નજીક, બરાબર.
હમ
અને આપ અહીંયા કેટલા સમયથી સેવા પૂજા કરો છો દાદાની?
અમને લગભગ આઠેક મહિના જેવો ટાઈમ થઈ ગયો છે.
હમ
હમ આઠેક મહિના જેવો ટાઈમ થઈ ગયો છે.
હા, આઠ મહિનાથી આપ અહીંયા સેવા પૂજા કરો, બરાબર.
હમ આઠ મહિના.
અને આ નકળંગ દાદાનું આ મંદિર કેટલા સમયથી?
આ તો નવું મંદિર તો હમણાં જ બન્યું છે.
હમ
લગભગ બધા લોકો એવું કહે છે કે બે ત્રણ વર્ષ જેવો ટાઈમ થયો છે એમ.
આ નવું મંદિર, નવું નિર્માણ થયું.
હમ હા, નવું નિર્માણ થયું છે એમ.
અને જૂનું તો પેલા અહીંયા જૂનું સ્થાનક હશે ને, જૂનું મંદિર?
હા, જૂનું તો હતું જ ને.
હમ
હા, જૂનું તો હતું જ ને મંદિર. એ તો ઇતિહાસ તો બહુ જૂનો છે.
હમ
બધા એવું કહે છે કે બહુ જૂનો ઇતિહાસ છે.
હમ
પેલા તો એ બધું વન વિસ્તાર જેવું હતું, બધું ઝાડ ને બાળ ને એવું બધું હતું, બરાબર.
હા હમ
પછી ધીરે ધીરે બધો વિકાસ થયો અને ધીરે ધીરે દાદાની દયા થઈ, એમની એમની દયાથી આ બધું મંદિર ને મંદિર બધું બન્યું છે, બરાબર.
હમ હમ હા, બરાબર. જે અમુકમાં દાદાના ભક્તો હોય, શ્રદ્ધાળુ હોય.
પછી હા, એનાથી બન્યું છે. અને બીજું કે શ્રદ્ધાળુ બધા આવે જ છે, દૂર દૂરથી આવે છે અને દાદો બધાની મનોકામના પૂર્ણ પણ કરે.
હમ હા, અત્યારે આ જુઓ ને, આ કેટલા બધા અહીંયા આવેલા છે દાદાના દર્શન કરવા માટે.
હા, અત્યારે પબ્લિક આવેલી જ છે.
હમ. મિત્રો આપણે નકળંગ દાદા ધામ લુણાલ ત્યાંના જે ગ્રામજનો છે, જે સ્થાનિક લોકો છે અને દાદાના ધામમાં નિઃશુલ્ક સેવા આપે છે, અને એમના જોડેથી પણ આપણે જાણીએ જે દાદા વિશે, આ મંદિર વિશે જણાવે. તો દાદા કયો આપણે કે અહીંયા તમે જે વાત કરતા હતા કે અહીંયા જે ચોરો આયા હતા અને શું ઘટના બની હતી દાદા?
ઘટના તો એ અમે કીધું હતી, વિદેશીની કોઈ અમને ખબર છે નહીં.
એટલે જે તમે કયો અહીંયા બારવટિયા આયા હતા આ લુણાલ ગામ લૂંટવા માટે, બરાબર? અને લુણાલ ગામની સીમમાં આવતા પાંખે આંધળા થઈ ગયા. એટલે જે એવું હા
ના ના મને વાપરે.
હા, એ તો આ પૂછો વધારે માહિતી વધારે.
હા
મેં આયા હતા ગયા એના ભાગમાં ઉતાર્યું હતું બેડું અને પહાડ પી જતા હા, સોનાનું લઈ જતા એ કોઈ નહીં.
તમે ત્યારે હા હા સોનાનું ઉપર જે બેડું હતું એ ચોરી કરી. હમ
હા,
અને એ સોનાનું બેડું ઉતાર્યું એટલે એ આંખે આંધળા થઈ ગયા. અને પછી લુણાલ ગામ ના ભાગ્યું.
પાછા અહીંયા ગોમમાં રહ્યા હતા.
હા
આપણે એમને ભાઈ લોહારાની ફીરી કેટલા વર્ષ જૂની વાત છે?
હમ. આ કેટલા વર્ષ આમ તમામ દાદા કેટલી ઉંમર થઈ?
તો સિત્તેર બે.
સિત્તેર. એટલે મૂળી સાઠ વર્ષની તો આ પચાસ વર્ષની હશે ને? તમે મૂળ પંદર વીસ વર્ષના તો હશો ને ત્યારે દાદા?
અરે મોટો એમ.
એમ? હા હા.
એથી તો બે બે મંદિર આપી.
એટલે પછી આ લુણાલ ગામ ના લૂંટ્યું અને દુધવા ગામ લૂંટ્યું બાર ઓટિયાએ.
એમ કે છે.
બરાબર. અને અહીંયા આપણે રેવાની કેવી સગવડ કરી દે બાપુ?
રહેવાનું તો છે,
હા હોય ને હો આરી ને વળી
રેવાની સગવડ કરી. અને કોઈ દૂરથી યાત્રાળુ શ્રદ્ધાળુ આવે તો એમને ભોજન માટેની
એ રાતથી બનાવવું પડે.
એ હાથથી ના તમારા પૈસા તો બનાવ્યો અને સામને જીપ ઓય મળી જાય.
જાતે બનાવવું પડે બધું. હા. અને અહીંયા
સીધો છે એમાં લઈને આવે તો મેળ પડી જાય બધો.
ચા પાણીની સુવિધા કરી.
એ ખરી, એ મળી જાય
ચા પાણી નિઃશુલ્ક, પૈસા પૈસાની મફત બધું.
મફત,
અને રહેવાનું ફ્રી જ ને કે?
રહેવાનું ફ્રી.
અને અહીંયા મેન તહેવાર આપણે ક્યારે નકળંગ દાદાના ધામમાં ઉત્સવ એવો?
મેળો ભરાય ભાભી નો ને મહિને
ભાઈ બીજના દિવસે
બીજ નો ભાગી
મહિને ભરાય બીજ
દર અજવાળી બીજના દિવસે ભરાય. અને મેન ભવ્ય મોટો મેળો ભાઈ બીજના દિવસે.
ભાઈ બીજ નો
ત્યારે તો કેટલી પબ્લિક એમ કે આવતી છે?
ઘણી આવે છે ભાઈ,
પછી ઘણી આવે
બહુ પબ્લિક આવતી છે. અને ભજન ભાવ દર બીજે હોય?
હોય દર બીજ હોય.
દર બીજના દિવસે. અને ભાઈ બીજના દિવસે મોટો પ્રોગ્રામ હોય છે, ડાયરો બીજે
ના, ડાયરો નથી હોતો,
હમ એમને ભજન ભાવ હોય.
ડાયરો એમ નહીં ભલે
બરાબર.
બરાબર. અને અહીંયા કોઈને ભોજન તરીકે કોઈને તિથિ બીજું એવું ભોજન આપવું હોય તો આપી શકે.
આ બીજા
આવું આપી શકે.
હમ. કોઈ એવો હોય એમ કે ઈચ્છા કે અમારે કોઈનું મરણ થયું છે તેની પાછળ ભોજન આપવું છે તો આપી શકે.
તો તો વાહન મળે
હા, કરે છે ને ભાઈ. હોય
હા
ઘણા વાહન મળે જોઈએ એટલા રોડ કર્યું
હોય ભાડો ભાડો સુવિધા બધી લાવે. આપણે પાટીદાર બરોબર કરે છે. એક બે એક બે પ્રોગ્રામ કાયમી હોય રાખે.
હા, બરાબર.
હોય.
અમારે એક પટેલ કરે
અને આપનું નામ શું દાદા?
મારું નામ તો ભેમો.
એમ
ભેમાભાઈ પટેલ.
હમ
અને દાદા તમારું નામ?
માનું એમો
હેમાભાઈ પટેલ.
હમ
પેલા
હેમાભાઈ પટેલ ને ભેમાભાઈ પટેલ. વાહ વાહ. તો આપણે લુણાલ ના એ ગામના જ સ્થાનિક
લોણાલના
આ ત્રણેય ડુણા
એમ બધા લુણાલ.
ઓય ભેમો હોય.
અને પેલા દાદાનું નામ પ્રેમાભાઈ. બોલો, જો પ્રેમાભાઈ, પ્રેમાભાઈ અને હેમાભાઈ ત્રણેય લુણાલ ગામના સ્થાનિક છે. અને અહીંયા દાદાના ધામમાં નિઃશુલ્ક સેવા આપે છે, જે કઈ સેવા થઈ શકે તે. જો મિત્રો, અહીંયા બગીચો આવેલો છે નકળંગ ભગવાનનો, નકળંગ દાદાના મંદિરે. ત્યાં એક ખજૂરનું ઝાડ છે, એની ઉપર આપ જોઈ શકો છો કેટલા સુગરીઓના માળા છે, જે મિત્રો અત્યારે બહુ ઓછા પ્રમાણમાં જોવા મળતા હોય છે. જો આ સુગરીઓના માળા છે, ખરેખર કેટલી સરસ એની ગૂંથણી, એક ભગવાનને કેવી કારીગરી આપી છે એમને.
તો મિત્રો અહીંયા નકળંગ ભગવાનના મંદિરની બહાર જ અહીંયા નકળંગ દાદાના જે ભજન સત્સંગ કે જો હોય તેના માટે અહીંયા કંજો જે ભજનીકો હોય, જે ભક્તો હોય એમને બેસવા માટે બહુ સરસ જગ્યા બનાવેલી છે. મોટો હોલ જેવું બનાવેલું છે જ્યાં ભજન સત્સંગ થાય છે. દર બીજની એકમની રાત્રે અને બીજની સવારે અહીંયા મેળો હોય છે, એટલે દર એકમની રાત્રે અહીંયા ભજન સત્સંગ હોય છે. અને આપને જણાવ્યું એમ કે ભાઈ બીજના દિવસે પણ બહુ ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ અહીંયા હોય છે. સારા એવા કલાકારો જે અહીંયા આવે છે, ભજનીકો હોય છે. મિત્રો અહીંયા નકળંગ ભગવાનના મંદિરે એમ કહેવાય છે કે ભાઈ ભાઈ બીજના દિવસે, આમ તો દર બીજે દર અજવાળી બીજના દિવસે અહીંયા ભવ્ય મેળો ભરાય છે અને ભાઈ બીજના દિવસે બહુ જ પબ્લિક હોય છે અહીંયા અને બહુ મોટો મેળો હોય છે. દર વર્ષની ભાઈ બીજના દિવસે બે એટલે કે બેસતા વર્ષના બીજા દિવસે અહીંયા બહુ ભવ્ય મેળો ભરાય છે અને દૂર દૂરથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ નકળંગ દાદાના ધામે દર્શન કરવા માટે આવે છે અને દાદાના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. અને બહુ મિત્રો રમણીય જગ્યા છે. આપ જોઈ શકો છો જે આપને મંદિરના દર્શન કરાયા, પરિશ્રમનો જગ્યા બતાવી અને અહીંયા બાજુમાં એક બહુ સરસ ગાર્ડન આવેલું છે, બગીચો છે, જ્યાં નાના મોટા સૌ કોઈને મિત્રો મજા આવે અને રમણીય અને કુદરતી સૌંદર્યવાળું તળાવની પહાડ ઉપર આવેલું આ બહુ ભવ્ય મંદિર નકળંગ દાદાનું છે મિત્રો. તો આપ પણ એકવાર જરૂર આ લુણાલ નકળંગ દાદાના ધામના દર્શને આવજો, આપને પણ મજા આવશે. નાના બાળકો હશે આપની સાથે તો તેમને પણ બહુ સરસ જગ્યા છે, તો જેથી કરીને તેમને પણ મજા આવશે અને મન પ્રફુલ્લિત થઈ જાય એવી બહુ સરસ રળિયામણી જગ્યા છે. તો મિત્રો આપને નકળંગ દાદાના મંદિરના દર્શન કરાયા, જે પૂજારી બાપા જોડે વાત કરી અને જે કંઈ માહિતી હતી તે આપને જણાવી. હવે આપને જે બાજુમાં એક ગાર્ડન બગીચો આવેલો છે, જે બગીચો આપને બતાવીશું અને અહીંયા શું સુવિધા છે, શું સગવડ છે એના વિશે જાણીશું. અને મિત્રો અમારી જોડે મારા ભાઈ શ્રી ચિરાગભાઈ છે, જેમને પણ ચેનલ છે ચિરાગ ગોહિલ વ્લોગ્સ. તો ચિરાગભાઈ અહીંયાના સ્થાનિક છે, તો એમને આપણે પૂછીએ કે અહીંયા આવવા માટે એક્ઝેક્ટ લોકેશન ક્યાંથી અવરાય નકળંગ લુણાલ ધામ. તો આપણે ચિરાગભાઈને પૂછીએ. ચિરાગભાઈ, આપણે અહીંયા નકળંગ લુણાલ ધામ આવવું હોય તો એક્ઝેક્ટ કઈ કઈ જગ્યાએથી અવાય?
થરાદ.
થરાદથી. અને આનો તાલુકો થરાદ જ લાગે ને?
થરાદ જ લાગે.
થરાદ. અને થરાદથી ડાયરેક્ટ અહીંયા આવી શકાય કે ચોય
ડાયરેક્ટ સાધન હોય તો ડાયરેક્ટ અવરાય, એને કે બદલાવ તો.
એટલે બસ બીજીની સુવિધા હશે ને?
બસની આ ગોમમાં લગભગ લોણાલોથી હશે લગભગ.
થરાદથી લુણાલ બસ જ ડાયરેક્ટ આવતી હશે ને?
હા હા,
અને થરાદથી કેટલા કિલોમીટર હશે લુણાલ?
સાત આ બાર દસ બાર કિલોમીટર.
દસ બાર કિલોમીટર હશે, બરાબર.
હમ.
તો મિત્રો, જો આપને લુણાલ નકળંગ ધામના દર્શન કરવા માટે આવવું હોય તો વાવ થરાદ જિલ્લાના જે વા થરાદ છે ત્યાંથી દસથી બાર કિલોમીટર દૂર આવેલું છે અને બહુ બહુ સરસ ભવ્ય મંદિર આવેલું છે, જેમના દર્શન કરવા આવવું તે પણ એક જીવનનો લાવો છે મિત્રો. તો તમે પણ એકવાર જરૂરથી નકળંગ દાદાના ધામમાં દર્શન કરવા માટે આવજો. તો મિત્રો, આપને નકળંગ દાદાના દર્શન કરાયા, ત્યાં એના જે સ્થાનિક લોકો હતા એમના જોડે આપને મુલાકાત કરાવડાઈ અને દાદા વિશે જે કંઈ માહિતી હતી તે આપને જણાઈ. અને હવે મિત્રો, અહીંયા બહુ સરસ બગીચો આવેલો છે, ગાર્ડન આવેલું છે, જે વૃંદાવન બગીચાનું નામ છે. તો આપને તેની મુલાકાત કરાવીએ. આપ મારી પાછળ જોઈ શકો છો જે વૃંદાવન બગીચો છે, જે ગાર્ડન છે, તેમાં આપને બગીચો બતાવીએ. બહુ સરસ બગીચો છે મિત્રો, બહુ સરસ બનાવેલો છે. જો આપ નાના બાળકોને લઈને અહીંયા આવશો તો નાના બાળકોને પણ મજા આવશે, નાના મોટા દરેકને મજા આવે એવી આ જગ્યા છે. અને એમાં આ બગીચો જોઈને તો અહીંયા હાલ પણ આપને આગળ બતાવ્યા જેમ યાત્રાળુઓ આવે છે, દાદાના દર્શન કરે છે અને આ બગીચામાં પણ બેસે છે અને મન પ્રફુલ્લિત થઈ જાય એવો બહુ સરસ બગીચો મિત્રો બનાવેલો છે. તો મિત્રો, આ નકળંગ ધામ લુણાલ તેનું આ ગાર્ડન છે અને આપને આ ગાર્ડન બતાવીએ. અહીંયા મિત્રો એવું બહુ સરસ કોતરણી કામ કરેલું છે, જે કટિંગ કરેલું છે, જેનું શિલ્પનું કોતરણી કામ હોય એ ટાઈપનું અહીંયા જે આ વૃક્ષો જે છે અને વૃક્ષોનું કટિંગ કરી અને એ ટાઈપના એવા લોખંડને પેલા નામ હોય એની ઉપર કટિંગ કરીને સુસ્વાગતમ અહીંયા લખેલું છે, આપ જોઈ શકો છો. જો અહીંયા કન બહુ સરસ સુસ્વાગતમ એ ટાઈપનું પણ લખેલું છે અને અંદર બોકડાની એ મૂકેલા છે, જેનાથી કોઈને બેસવું હોય તો આરામથી બેસી શકે. અને બહુ મોટું વિશાળ ગાર્ડન બનાવેલું છે, જે આખું આપને ગાર્ડન પણ બતાવીએ. તો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. આપને હવે આ આખું ગાર્ડન બતાવીએ. જો મિત્રો, આ ગાર્ડનની આપણે અંદરની સાઈડ આવ્યા છીએ, અંદરની સાઈડથી પણ આપને બતાવીએ. જ્યાં અહીંયા ફોટોશૂટ કરે છે જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ અહીંયા જે આવે તે ગાર્ડનની અચૂક મુલાકાત લે છે. અને માફ કરજો મિત્રો, અહીંયા જે લોખંડના સળિયાથી આ જે આપ મારી પાછળ જોઈ રહ્યા છો જે સુસ્વાગતમ લખેલું છે તે લોખંડના સળિયાથી નથી લખેલું, પણ એ ટાઈપનું ખાલી આપ જોઈ શકો છો જે ઝાડ છે મેદીના તેનાથી જ એ ટાઈપનું એવું બહુ સારી રીતે કટિંગ કરી અને સુસ્વાગતમ લખેલું છે. જે આપ દૂરથી જો મિત્રો આપને પહેલા બતાવ્યું ત્યાંથી દેખાશે, અને આપ મારી પાછળ હાલ જોઈ રહ્યા છો કે જે સુસ્વાગતમ લખેલું છે. અને બીજે પણ આ આ બહુ મોટું વિશાળ ગાર્ડન છે, બગીચો છે. આપને આખા ગાર્ડનનો, આખા બગીચાનો બતાવીએ. જો મિત્રો, હવે આ અંદરની સાઈડથી આપને બતાવીએ. જે જો સુસ્વાગતમ લખેલું છે, પેલા જે સુ લખેલું છે, સ અને આ વા અને અહીંયા ગા, આ ત અને અહીંયા મ લખેલો છે, જે આપ દૂરથી સંપૂર્ણ આખું દેખી શકશો, જે સુસ્વાગતમ વંચાય છે. તો મિત્રો, આપને નકળંગ ધામ લુણાલ, નકળંગ ધામ નકળંગ દાદાના દર્શન કરાયા, જેમનું મંદિરને આપને બતાવ્યું, અહીંના જે સ્થાનિક લોકો હતા એમના જોડે આપને મુલાકાત કરાવડાવી. તો મિત્રો, આજે નકળંગ દાદાનો વીડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને આ એ ફરી મળીશું એક આવા જ નવા વીડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય નકળંગ દાદા. અને મિત્રો, જો આપને નકળંગ દાદા લુણાલ ધામ નકળંગ દાદાનો આ વીડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, એકવાર ફરીથી કહી દઈએ. અને જો આપને આવા નવા ધાર્મિક સ્થળોના વીડીયો જો મિત્રો પસંદ હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારે એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે. અને કોમેન્ટ બોક્સની અંદર જય નકળંગ દાદા, જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય નકળંગ દાદા, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.